પહેલે તો વિડીયોવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, ખૂબ ખૂબ દિલથી આશીર્વાદ પાઠવું છું. વિડીયોવાળા જેટલા હોય ગુજરાતને એને આગળ આવવું જોઈએ. સનાતન સત્ય છે, એના માટે આપણે લડાઈ ચાલુ રાખવી જોઈએ. ગીર સોમનાથ જિલ્લા પાલકાતીની બાજુમાં નિરાલી ખોડિયાર ઉદાસી આશ્રમ. હું મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસી નિર્વાણ ઉદાસી પંચાયતી બડા અખેડા કે શાહી સ્નાન જે શ્રીપંચ દસનામ જૂના અખેડા, શ્રીપંચ અગ્નિ અખેડા, શ્રીપંચ આવાહન અખેડા, આ ત્રણ અખેડાની શાહી સ્નાન પહેલેથી જ નીકળે છે. એમાં જો કીર્તિ પટેલ અંદર ઘૂસી ગયા હોય અને પ્રાંત અધિકારી એમ કહે છે કે ભગવા વસ્ત્ર પહેરીને અંદર ગયા હતા અને ડૂબકી મારી, તો મારે પ્રાંત અધિકારીને એ પ્રશ્ન પૂછવો છે. પ્રાંત અધિકારીનું કહેવાનું એમ છે કે ત્રણ અખેડા કહીએ તો હું તપાસ કરે અને કાનૂની કાર્યવાહી કરે. પહેલાં તો પ્રાંત અધિકારીને એ પ્રશ્ન કરી રહ્યો, કયો કયો અખેડો નામ મને આપો. તમને નામ યાદી ન હોય મને ખબર છે. ભારત સાધુ સમાજના 13 અખેડા છે, એક નથી. અખિલ ભારત સાધુ સમાજ છે. આ ત્રણ અખેડાનો અધિકાર નથી તમને પૂછવાનો. અખિલ ભારત સાધુ સમાજ તમને પૂછી શકે છે, કેમ કે ભવનાથના વહીવટદાર તમે છો, અમે નથી. તો કાલે સવારે ભગવા પહેરીને આતંકવાદી ઘૂસી જાય, વિસ્ફોટ કરી જાય, તો આનો જવાબ તમે ત્રણે અખાડાની ઉપર મૂકશો? તો તમે એમ કહો કે આ ત્રણે અખાડાને કહેવાથી મેં આ કામ કરાવ્યું, તો આ તમારી ભૂલ છે વહીવટદાર. આ ત્રણ અખાડાનો કોઈ પ્રશ્ન જ નથી આમાં. જો ભગવા વસ્ત્ર પહેરીને બીજા ઘૂસી જાય સંસારીયું, તો તમે એને જવા દેશો? તો અખાડાવાળાને પૂછશો? અખાડાવાળાને પૂછવાનો કોઈ તમારે અધિકાર નથી, કેમ કે સરકારશ્રીએ તમને વહીવટદાર તરીકે નિમણૂક કરી છે. અખિલ ભારત સનાતની ધર્મગુરુનો બધેનો અધિકાર છે વહીવટદારને પૂછવાનો. તમારે અખેડાને પૂછવાનો અધિકાર કોઈ નથી. તમને સરકાર છે વહીવટદાર તરીકે ભવનાથની નિમણૂક કરી છે, પછી અખાડા પર તમે શા માટે જાઓ છો? એને કોના કહેવાથી જાઓ છો? ઇન્દિરા ભારતીને કહેવાથી જાઓ? હરિયાણા ભારતીને કહેવાથી જાઓ? એની ઉપર મહેરબાની કરી ન જાતા. આ 13 અખેડા છે, 13 અખેડાની ભલે શાહી સેનાનું શું છે? ભારત સાધુ સમાજ 120 કરોડની છે વસ્તી, મતલબ 1 કરોડ ને 20 લાખની. તમને કોઈ બી ધર્મગુરુ સનાતની છે ને વહીવટદાર આપશ્રીને પૂછી શકે. અખેડાને મારે પૂછવાનો કોઈ અધિકાર નથી.
કે અખેડાવાળાએ તો કીર્તિને ભગવા વસ્ત્ર પહેરાવીને શાહી સ્નાનમાં લીધી હોય તો કાયદેસર તમારે જે કોઈ અખેડાવાળા લીધી હોય, એ પદ અધિકારી હોય કે મહંત હોય કે નાગાજી હોય, એને કાયદાને રૂલે તમારે પગલાં લેવા જોઈએ. હું કેમ તમે એના પગલાં ન લ્યો? કોનું દબાણ તમને છે? આ રાજકારણ તમે મેળામાં ઘુસાડતા અધિકારીઓ બંધ થઈ જાઓ. જો તમારે કંઈ મને અખેડા બાબતમાં પૂછવું હોય તો એસપી વડોદરા પાસે મારા નંબર છે ને કલેક્ટર પાસે છે, લઈને મને પૂછી શકો છો. હું તપસ્વી મહાત્મા છું. હું ભલે શિવરાત્રિમાં ન આવતો, ગિરનાર આખી જિંદગી મેં કાઢી છે ગૌમુખીમાં. આ તો કાલ હવાના સાધુ છે. તમે એમ ન માનતા કે સંતો તમને પૂછવાવાળા નથી. પૂછવાવાળા ભારત સાધુ સમાજ બેઠો છે. એટલું કહીને
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જૂનાગઢ.